ગાઈઝ, સબસ્ક્રાઈબ કરો Cinema Sahitya ચેનલને અને ઘણી મજા આવી ઇન્ટરવ્યૂ કરીને.
કેમ છો દોસ્તો? હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. મારી સાથે છે કેશવ, અસલ ગુજરાતી, જેને આખું ભારત ઓળખે છે, રાજ અનડકટ. રાજભાઈ, welcome to the Gujarat. આમ તો તમે ગુજરાતી જ છો, પણ તમારું સ્વાગત છે.
Thank you so much. અને ગુજરાતે અમારું બહુ સારું સ્વાગત કર્યું છે. આપણે રંગીલા રાજકોટમાં અમે પ્રમોશન ચાલુ કર્યું છે અને અનોખા અમદાવાદમાં આવી ગયા છે. હવે કહેવા જઈએ તો અને ઘણું સારું સ્વાગત થયું છે. આપ સૌ આવ્યા, ઘણું સારું લાગ્યું અમને, મોજે મોજ પડી ગઈ છે.
મને પહેલો પ્રશ્ન એ પૂછવો છે, આપણે શો વિશે વાત કરીએ છીએ, પણ આજે લોકપ્રિયતા મળી taarakmehtakaooltahchashmah, આખા ભારતમાં, તમે ભારત સુધી પહોંચ્યા, ઘર ઘર સુધી, કેવું લાગે છે આ ઉંમરે?
ઘણું સારું લાગે છે. લાઈક તમે અત્યારે કીધું, મને આમ ગૂઝબમ્સ આવી ગયા છે, કેમ કે અહીંયા પહોંચવા માટે ઘણી સ્ટ્રગલ કરી છે, ઘણી મહેનત કરી છે, જે લોકોને ખબર નથી.
હા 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 જી જી
ઘણા લોકોને એવું જ કહેવું છે કે એક બસ એક શો મળી ગયો, બના બનેલો શો મળી ગયો અને તમે કરી લીધું ને તમે બની ગયા મોટા.
હમ
એવું નથી. ત્યાં પહોંચવા માટે પણ એને પાછળ જે સ્ટ્રગલ કરી છે એ કોઈ નથી જોતું.
જી
તો બહુ સારું ફીલ થાય છે, પ્રાઉડ ફીલ થાય છે કે મારા મોમ ડેડ, મારી બેન, એમનો પણ એક ડ્રીમ હતો દેટ હું એક્ટર બનું અને એમનું આજે સપનું હું સાકાર કરું છું.
જી યા
આટલી મોટી ટીમ સાથે હું જોડાયેલો છું કલર્સ ગુજરાતી જોડે, તો પ્રાઉડની વાત છે. અને ઓલ્સો ગુજરાતી થઈને હું ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં પણ કોન્ટ્રીબ્યુટ કરું છું, સૌભાગ્યની વાત છે મારા માટે.
જી એમની બેન સાથેના વિડીયો રાજભાઈ મૂકતા હોય છે અને હું હું
હા, સોનો તો ફેમસ થાય છે જો.
અને હું હંમેશા કહું છું કે બે ચાર મિલિયન વ્યૂઝ પાછળ બહુ બધી મહેનત હોય છે. થોડુંક એ સંઘર્ષ કાળ વિશે થોડીક જો વાત કરી શકો, તમારા મમ્મી પપ્પાના નામ લઈને.
જો એકચ્યુઅલી મારા મોમ ડેડ છે ને બહુ કેમેરા શાઈ છે, મારા ખુદના વ્લોગમાં નથી આવતા. હે તો હું લાવીશ એમને, હું બધાને ઇન્ટ્રોડ્યુસ કરાવીશ. પણ સ્ટ્રગલની વાત કરું તો જો યાર, ઘણી સ્ટ્રગલ કરી છે. લાઈક હું અને મારી મોમ ઓડિશન માટે જતા હતા તો we didn't have money to buy water bottle. દસ રૂપિયાની પાણીની બોટલ લેવા માટે પણ મમ્મી વિચારતા હતા કે લઉં કે ના લઉં, આટલા પૈસામાં ઘરે પહોંચી જશું કે શું થશે. અને ક્યારેક તો અમારે રિક્ષામાં પણ આમ જવું હોય તો આમ પૈસા દસ વીસ રૂપિયા શોર્ટ પડે તો અમે ચાલીને જતા હતા એક એક બે બે કિલોમીટર. તો એ સ્ટ્રગલ છે. અને જે મારો એક મેં શો કર્યો હતો, first you can say first show, તો એ પણ એ રીતે હું ચાલીને જતો હતો અને કાસ્ટિંગ ડિરેક્ટર મને સામેથી મળી ગયા ને એમણે પપ્પાને પૂછ્યું, સર એક મિનિટ, આ એક્ટિંગ કરશે, એક્ટિંગ કરે છે?
ઓકે,
તો પપ્પાએ કીધું આ એક્ટર જ છે. તો કે સર એક શોનું કાસ્ટિંગ કરું છું, અહીંયા જ ઓફિસે, બે મિનિટ આવી જાઓ, ઓડિશન આપી દો. તો આપી દીધું ઓડિશન, I got finalise અને પછી બસ rest is the history.
તમે યુટ્યુબની વાત કરી, તમે વ્લોગ બનાવો છો એને બહુ સરસ, એમાં પણ તમે લોકપ્રિય છો, બહુ મિલિયન્સ એના સબસ્ક્રાઈબર્સ છે.
Thank you.
તો એનો આઈડિયા, એના ક્રિએટિવ આઈડિયા ક્યાંથી આવે છે અલગ અલગ?
હવે
અને કે તમે પછી આમ અસ્ખલિત બોલો છો, તમારો તમે તમારો સ્વભાવ આમ વાચાળ છે?
<laughs> વાંચણ સ્વભાવ, મારી મમ્મી તો હસતી હશે હમણાં.
અચ્છા, ઓકે
હા, અરે ના ના, એવું નથી. I was like decent and serious student, પણ મારી બેન બહુ આમ ઓલી કહેવાય ને કિતાબી કીડો, મારી બેન કિતાબી કીડો છે ને મોસ્ટ ઓફ the ideas મારી બેન આપે છે મને.
okay
ક્યારેક ક્યારેક મારા જ બધા આઈડિયાઝ હોય છે. સોશિયલ મીડિયા સ્ક્રોલ કરતો રહું છું ને આઈ નો કે આજકાલની જનતા, આજકાલની ઓડિયન્સને શું જોઈએ છે ને એ જ હું બસ હું આમાં લઈને આવી રહ્યો છું કલર્સ ગુજરાતી ઉપર પણ કેશવ મોદી તરીકે. તો જોજો તમે, મજા આવશે.
યુનાઇટેડ સ્ટેટ ઓફ ગુજરાત, હવે આની વાત કરો, તમે અહીં આવવાનું ઇન the sense Gujarati, હવે મને લાગે છે ભવિષ્યમાં અમે તમને ગુજરાતી ફિલ્મમાં પણ જોશું, તો આ કઈ રીતે થયું? આ શો કલર્સ ગુજરાતી સાથે જોડાવાનું કઈ રીતે થયું?
એક દિવસે બસ એમ જ મને એક ફોન આવે છે કે કલર્સ ગુજરાતીનો એક શો છે અને લીડ કેરેક્ટર માટે અમે કાસ્ટિંગ કરીએ છીએ, તો તમારો શું ઇન્ટેન્શન છે અમને જણાવો, પછી આપણે વાત કરશું. તો મેં હા પાડી દીધી, કેમ કે ગુજરાતી ઓફકોર્સ આપણી ભાષા છે અને કેમ નહીં, કેમ કે હું મારું માનવું એવું છે કે આપણું જે રીજન રિજનલ જે છે, રિજનલ લેંગ્વેજીસ એ ફ્યુચર છે, રિજનલ is future આપણું you know. અને ઘણા લોકો લુકડાઉન પણ કરે છે, તો મારે એક સ્ટીરિયોટાઈપ છે તોડવું છે હવે. અને કલર્સ ગુજરાતી પણ એક માઇન્ડસેટથી આવે છે કે ગુજરાતી એટલે તમે જો દમદાર થવાનું છે, અસલ ગુજરાતીનું અસલ એન્ટરટેનમેન્ટ છે અહીંયા કલર્સ ગુજરાતી ઉપર. અને બસ મને ચાર પાંચ દિવસ પછી ફોન આવે છે કે congrats, Raj is finalized for this character. અને પછી ધીરે ધીરે અમે મોક શૂટ ચાલુ કર્યા, પછી કેરેક્ટરમાં ઇનપુટ્સ ઘણા નાખ્યા, મેં રેફરન્સીસ લીધા, ડિસ્કશન થઈ ક્રિએટિવ ડિરેક્ટર સાથે, ચેનલ સાથે, ને એમ કરતાં કરતાં કેરેક્ટર હવે બનાવીએ છીએ. હવે લોન્ચ થયા પછી લોકોને જે મહેનત છે એ જોવા મળશે.
રાગિણી મેમ છે સાથે, અલગ અલગ જુદા જુદા સના સના છે, કેવો અનુભવ રહ્યો એ બધે સાથે કામ કરવાનો?
બહુ જ બહુ જ સરસ, and I was so excited because જ્યારે મને ખબર પડી કે સિદ્ધાર્થ રાંદેરિયા સર છે આ શોમાં, મારો તો ડ્રીમ હતો to work with him you know આપણે આમ આપણે કહીએ ને કે મારે આમની સાથે કામ કરવું છે.
જી yeah, તમે પોસ્ટ પણ કરી હતી, બહુ સરસ.
યસ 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 મેં એમની સાથે ફોટો પણ નાખ્યો હતો.
યસ, ઓજી ગુજુ.
એન્ડ હું પહેલાં ઓજી ગુજ્જુભાઈ આપણા, હે આપણા ઓજી ગુજ્જુભાઈ છે અને ઘણી ઇન્સ્પિરેશન લઉં છું એમની પાસેથી પણ. એમના નાટકો જોઈ છે અને હું એમની મિમિક્રી પણ કરતો હતો પહેલાં, વિડીયોઝ નાખતો હતો સોશિયલ મીડિયા ઉપર. દર્શક મિત્રોએ ઘણા એને એનો મારા વખાણે કર્યા છે એના ઉપર. તો યસ, રાગિની મેમ છે, એમની સાથે અમે લાઈક શૂટ કરીએ છીએ, અપરા મેમ છે, વંદનાજી છે, તો ઘણું શીખવા મળે છે. એક્સપિરિયન્સ્ડ કલાકારો છે, દિગ્ગજ કલાકારો છે, ગુજરાતીમાં એમનું ઘણું કોન્ટ્રીબ્યુશન રહ્યું છે. તો બસ હું તો બ્લેસ્ડ માનું છું અને મારું તો એવું છે કે રોજે શૂટ થાય એમની સાથે હું શૂટ કરું તો એમની પાસેથી કંઈ શીખી શકું you know.
તમે ગુજરાતી ફિલ્મો જુઓ છો અને તમારા ગમતા ગુજરાતી કલાકાર વિશે આપ અગર કહી શકો?
યસ, ગુજરાતી ફિલ્મો મારી તો ટિલ ડેટ મારી એક ફેવરેટ ફિલ્મ છે છેલ્લો દિવસ, જે આપણા બધાની ફેવરેટ છે.
વાવ,
And Malhar, of course I love him. Yash અને પ્રતીક ગાંધી પણ જે છે, જે કઈ મૂવી આવી હતી, લવની ભવાઈ, yes, that was also like one of my favourite movies, Gujarati movie. ને એ સોંગ પણ મને બહુ જ ગમે છે.
ઓકે.
સો યસ,
રંગારા અમને બહુ જ ગમ્યું, સૌમ્યભાઈ, આદિત્યભાઈ, ફાલ્ગુની મેમ, તમને કેવું લાગ્યું રંગારા?
મતલબ માઇન્ડ બોગલિંગ હતું મારા માટે. જ્યારે ફર્સ્ટ ટાઈમ મેં સાંભળ્યું, મેં કીધું ઓહો, આ તો શું લાયા છે ભાઈ, ભારી આમ બેંગર માઇક ડ્રોપ એવું સોંગ છે. અને આપણા આ આપણા શબ્દોનું છે, આપણા જે આપણા ગુજરાતીના જે એસેન્સ છે, આપણા ગુજરાતી કલ્ચરને વેલ્યુ છે, એના ઉપર જ આ સોંગ છે ને આ ગુજરાતીનું એક રિપ્રેઝન્ટેશન છે. એક we are Gujarat Gujaratis and this is how we are, you know રંગારા.
છેલ્લા બે પ્રશ્નો. રાજ અનડકટ બાકીના સમયમાં શું કરે છે જ્યારે તેઓ અભિનય નથી કરતા? એમના બાકીના શોખ જે લોકોને કદાચ ખ્યાલ ન હોય, જ્યારે એ સ્ક્રીન પર નથી દેખાતા.
જ્યારે રાજ અનડકટ સ્ક્રીન પર નથી દેખાતા ત્યારે રાજ અનડકટ ઘરે ક્યારેક સૂતા હોય છે, નેટફ્લિક્સનો નાસ્તો ચાલતો હોય છે. પણ ક્યારેક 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 નહીં, એટલે આમ જાઉં છું, જીમ જાઉં છું, હેલ્થ પણ હેલ્થ ફ્રીક પણ છું. Of course I take care of my skin and પછી most of the time I spend my time with my family, કેમ કે ફેમિલીને ક્યારેક ક્યારેક ટાઈમ નથી આપી શકતા આ બધા કામના ચક્કરોમાં, તો બસ ફેમિલી સાથે એન્જોય કરું છું.
અને ગુજરાતનું તમારું કયું ગામ મૂળ કે જ્યાંથી તમે આમ બિલોંગ કરો છો? મને અચાનક.
આપણું રંગીલું રાજકોટ ભાઈ ભાઈ.
ઓકે, Thank you Raj.
Guys, subscribe કરો Cinema Sahitya ચેનલને અને ઘણી મજા આવી ઇન્ટરવ્યૂ કરીને. બસ આપણે આવી રીતે મળતા રહીશું, interview કરતા રહીશું ને લોકોને એન્ટરટેન કરતા રહીશું.
G, yes yes, અમે તમને ગુજરાતમાં ફરી ફરી જોતા રહીશું. Thank you.
Thank you so much, thank you.
એક.